વલસાડમાં લોકસભા બેઠકની મતગણતરીના દિવસે તંત્ર દ્વારા કેવી રહેશે તૈયારીઓ? લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત 26 વલસાડ બેઠક પર કુલ 7 વિધાનસભા મતદાર વિભાગની મતગણતરી તારીખ 4 જૂન 2024ના સવારે વલસાડની સરકારી ઇજનેરી કોલેજ ખાતે હાથ ધરાવનાર છે, જેની પૂર્વ તૈયારીની સમીક્ષા બેઠક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી, વલસાડ જિલ્લા કલેક્ટર શ્રી આયુષ ઓકના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં થાય અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે સુચારુ આયોજનના ભાગરૂપે જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. મતગણતરી પૂર્વે યોજાયેલી સમીક્ષા બેઠકમાં 7 વિધાનસભા બેઠકના તમામ મદદનીશ ચૂંટણી અધિકારીશ્રીઓ અને ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ અને કર્મચારીઓને જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ આરઓ લેવલે કમ્પ્યુટરાઇઝ્ડ રિઝલ્ટ તૈયાર કરવાની કામગીરી, ફાઇલિંગની કામગીરી, એનકોર ઓનલાઈન એન્ટ્રીની કામગીરી, રાઉન્ડ વાઇઝ ઉમેદવારોને મળેલા મતો જાહેર કરવાની કામગીરી, મતગણતરીની વિડીયોગ્રાફી, સીસીટીવી કંટ્રોલ રૂમની કામગીરી, નૂતન કેળવણી મંડળના સંસ્કાર કેન્દ્ર ખાતે કાઉન્ટિંગ લાઇવ પ્રસારણની દેખરેખની કામગીરી, મતગણતરી પૂરી થયા બાદ ઈવીએમ કે વીવીપેટ મશીનો જિલ્લા કક્ષાના સ્ટ્રોંગ રૂમમાં મૂકવાની કામગીરી, વીજ પુરવઠો જળવાઈ રહે તે માટેની કામગીરી, આરોગ્ય વિભાગ દ્વારા એમ્બ્યુલન્સ અને સાધનો સાથેની મેડિકલ કીટ ઉપલબ્ધ કરાવવાની કામગીરી, મીડિયા સેલની કામગીરી, માઇક્રો ઓબ્ઝર્વર, મતગણતરી સુપરવાઇઝર અને પોસ્ટલ બેલેટની ગણતરી અંગેની તાલીમ, મતગણતરી સ્ટાફ, ઉમેદવારો, ચૂંટણી એજન્ટ અને મતગણતરી એજન્ટના વાહનોની પાર્કિંગની વ્યવસ્થા, બિલ્ડિંગમાં તેમજ પાર્કિંગમાં પીવાના પાણી અને ટોયલેટની સુવિધા તેમજ સ્વચ્છતા અંગે સૂચનો કર્યા હતા. મતગણતરી કેન્દ્ર ખાતે જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી અને ઓબ્ઝર્વરશ્રીઓની ગાડીઓ જ પ્રવેશી શકશે. આ સિવાય ઉમેદવારો તેમજ અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાના વાહનો નક્કી કરેલા પિકઅપ અને ડ્રોપ પોઈન્ટ પર જ પાર્ક કરવાના રહેશે, જેમાં કોઈપણ બાંધછોડ ચલાવી લેવાશે નહીં એવી કડક સૂચના પોલીસ અધિક્ષકશ્રીએ આપી હતી. મતગણતરીની કામગીરીમાં નિમણૂક પામેલા અધિકારીઓ તેમજ કર્મચારીઓએ મતગણતરીના દિવસે સવારે 5 કલાકે મતગણતરી સ્થળ સરકારી ઇજનેરી કોલેજ ખાતે હાજર થવાનું રહેશે. ચૂંટણી આયોગની સૂચના અનુસાર મતગણતરી કેન્દ્ર ખાતે મોબાઈલ ફોન પર કડક પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોવાથી કોઈપણ અધિકારી કે કર્મચારી મોબાઈલ ફોન તથા અન્ય વસ્તુ સાથે લાવી શકશે નહીં, જે બાબતે વિશેષ કાળજી રાખવા જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી અને જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીએ ભાર મૂક્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીએ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેમજ પાર્કિંગ બાબતે પણ જરૂરી સૂચનો કર્યા હતા. બેઠકમાં જિલ્લા નિવાસી અધિક કલેક્ટર શ્રીમતી અનસુયા ઝા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ઉમેશ શાહ સહિત ચૂંટણી કામગીરી સાથે જોડાયેલા અધિકારીઓ અને કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.